તો ગાંધીનગરમાં GCAS પોર્ટલ અંતર્ગત અગત્યના નિર્ણય લેવામાં આવ્યા છે, જ્યાં રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટી વિવિધ કોલેજોની પ્રવેશ પ્રક્રિયા નિયમ સમયે કરવામાં આવશે. પ્રવેશ પ્રક્રિયાને એક રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે, ત્યારે બીજો રાઉન્ડ આજે પૂર્ણ થયો. સામે તમામે એક જુલાઈથી ત્રણ જુલાઈ વચ્ચે ફી ભરીને કન્ફર્મ કરાવી છે. ત્યારે આ અંગે શિક્ષણ સચિવ મુકેશ કુમારે વિગતવાર માહિતી આપી હતી.
અત્યાર સુધી કુલ બે રાઉન્ડ આ પતવામાં છે. એક રાઉન્ડ પતી ગયા છે. આજે બીજી રાઉન્ડ ઓફરના છેલ્લો દિવસ ઓગણત્રીસ જુલાઈ છે. કુલ રજિસ્ટ્રેશન અત્યાર સુધી આપણે વેલિડ પોર્ટલ પર ચાર પોઈન્ટ બેતાલીસ લાખ થયું છે, જેમાં ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ સ્નાતક માટે અને એક પોઈન્ટ ઝીરો સાત લાખ અનુસ્નાતક માટે. અને પ્રથમ રાઉન્ડમાં કુલ એક લાખ બત્રીસ હજાર એડમિશન સ્નાતકમાં આપવામાં આવ્યા છે અને અનુસ્નાતકમાં એકત્રીસ હજાર ત્રણસો ત્રેસઠ. રાઉન્ડ ટુની ઓફર પ્રક્રિયા ચાલુ છે અને આજે છેલ્લો દિવસ ઓફર એડમિશન આપવાની છે. ત્રણ વાગ્યા સુધી બધા યુનિવર્સિટીઓ ત્રણ પોઈન્ટ બેતાલીસ લાખ એડમિશન ઓફર આપી ચૂક્યા છે અને આ પ્રક્રિયા ચાલુ છે, રાતના બાર વાગ્યા સુધી ચાલુ જ રહેવાની છે. એ તમામ ઓફર જે જે સ્ટુડન્ટને મળ્યા છે એ એક સાતથી ત્રણ સાત, એટલે એક જુલાઈથી ત્રણ જુલાઈ વચ્ચે જે તે કોલેજમાં પોતાના રિપોર્ટિંગ કરવાની છે અને ફી ભરીને એડમિશન કન્ફર્મ કરી લેવાનું છે. એ પછી અંતિમ રાઉન્ડ રાઉન્ડ ત્રણ ચોથી જુલાઈથી પાંચમી પાંચમી અને છઠ્ઠી જુલાઈ ત્રણ દિવસ માટે ઉપલબ્ધ રહે છે. એટલે ચોથી જુલાઈથી જે એડમિશન પ્રક્રિયા રાઉન્ડ થ્રી ઉપલબ્ધ થવાના છે એ ગઈકાલે તમામ વાઇસ ચાન્સલર સાથે એક ડિટેલ મિટિંગ કરવામાં આવી. જીકેએસમાં કેટલા રજૂઆતો છાત્ર સંઘ દ્વારા કરવામાં આવી હતી અને કેટલા મીડિયા ના મિત્રો દ્વારા પણ હાઇલાઇટ થયા હતા, એ તમામ પ્રશ્નોને ગહન ચર્ચા કર્યા હતા. એ તમામ મુદ્દાઓ પર અમે વિચારણા કર્યા હતા. એક મુદ્દા આપને ખ્યાલ હશે હતું કે એલએલબીના એડમિશનના શરૂઆત કરી દેવા માટે, પણ નામદાર હાઈકોર્ટના સ્ટે હોય, નામદાર હાઈકોર્ટના સ્ટે પછી એના પર આગળની કાર્યવાહી થઈ શકશે. બાકી મુદ્દાઓ હતા જે અમે બધા આજના નિર્ણયોમાં સમાવેશ થઈ ગયા છે બધા. હવે મને લાગતું નથી કોઈ મુદ્દા એવા બાકી છે. મારા વાઇસ ચાન્સલર સાથે ડિસ્કશન થયા છે આ મુદ્દે ઉપર. કોઈ પણ મુદ્દા કોઈ પણ યુનિવર્સિટીના આ ચર્ચાના અંત સુધી પેન્ડિંગ રહ્યા નથી. અત્યારે જે રાઉન્ડ વન અને રાઉન્ડ ટુ ની અમે સમીક્ષા કરતા હતા, એક વિદ્યાર્થી સરેરાશ પાંચ ચોઇસ આપ્યા છે. જૈસે અમે જોઈએ એક લાખ બત્રીસ હજાર એડમિશન અત્યારે રાઉન્ડ વનના અંતમાં અપાયા, તો એ લોકો પાંચ લાખ તેત્રીસ હજાર ચોઇસીસ આપ્યા હતા. એક સ્ટુડન્ટ એટલે ઓછામાં ઓછા પાંચ થી છ વચ્ચે આપ્યા હતા ચોઇસીસ. સુરતની વાત થઈ, ત્યાં અમારા વાઇસ ચાન્સલર સાથે ડિસ્કશન થયા આ મુદ્દે ઉપર કે અમુક કોલેજમાં જેટલા સીટ એલાઉડ હતા એના કરતા વધારે એડમિશન લીધા છે અને યુનિવર્સિટી કીધું છે એડમિશન રદ કરો.
તો આ કિસ્સામાં અમે યુનિવર્સિટીને આપી છે કે આ બધાના ચારથી સાત વચ્ચે બધા રજીસ્ટ્રેશન કરાવીને એલોટમેન્ટ કરવા માટે અમને હું સલાહ આપી છે.